ઉપલેટા તાલુકામાં આજરોજ કન્યાશાળા હોલમાં યોગ પરિવાર દ્વારા યોગા અને ઇન્ટરનેશનલ યોગા એશિયન સ્પોર્ટ્સમાં જેમણે સિલ્વર મેડલ મેળવ્યો છે તેવા લખનભાઈ વરોતરિયાનું સન્માન તેમજ તેમની પત્ની, જે મને મિસ વર્લ્ડ યોગીની એવોર્ડ મેળવ્યો છે તેવા ડૉક્ટર ભારતીબેન સોલંકીનું પણ સન્માન રાખેલ છે. તો આપ બધા આ યોગ સંવાદમાં પધાર્યા યોગ્ય ટ્રેનર તેમજ પતંજલિ યોગ મહિલા તાલુકા પ્રભારી ઉપલેટા અસ્મિતાબેન મુરાણી, ધનભાઈ ચંદ્રવાડિયા, રમેશભાઈ પાનેરા, મયુરભાઈ સુવા, ભેળા સાહેબ, કિરણબેન સુવા તેમજ યોગ પરિવાર સાથે મળીને સન્માન કર્યું હતું. કન્યાશાળા હોલ, બાપુના બાવલા ચોક, ઉપલેટા.
આગામી 21મી જૂન 11મો આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણીના ભાગરૂપે આજે ઉપલેટામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આયોજિત અને આપણે આજે યોગ સંવાદ અને અમારા લખનભાઈ ભારોતરિયા અને સોલંકી આપણા ભારતીબેનનું સન્માન સમારંભ રાખવામાં આવેલો હતો. જે લખનભાઈ જે છે એ એશિયન ગેમમાં ઓલ ઇન્ડિયા લેવલે પણ એશિયન ગેમની અંદર બીજો નંબર સિલ્વર મેડલ મળેલો છે, જે આપણા આખા ભારતને ગૌરવ અપાવ્યું છે. એવી જ રીતે બીજા એમના ઘરના ભારતીબેન સોલંકી એ છે, એ આપણા પીએચડી થયેલ છે યોગની અંદર, અષ્ટાંગ યોગની અંદર પીએચડી કરીને નામના મેળવી છે. આ લોકો બંને આંતરરાષ્ટ્રીય લેવલના માણસો છે અને ઉપલેટાના આંગણે આવીને આપણે બધાને ખૂબ ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એમને બધાને સન્માન કરતા ખૂબ હર્ષ અનુભવીએ છીએ. આ પ્રોગ્રામની અંદર આપણા ગામના ઘણા બધા બધા અગ્રણીઓ આવેલા છે. આપણા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન, ઉપપ્રમુખ જીનાબેન, અમારા ભૂતપૂર્વ પ્રમુખ દાનભાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રમેશભાઈ પાનેરા, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડાંગર સાહેબ અને વિવિધ આપણા સાહેબના આપણા પ્રમુખ શ્રી છે આપણા હવાર સાહેબ, મોરી સાહેબ પ્રોફેસર, વિવિધ યોગના અગ્રણીઓ બધા વ્યવસ્થિત આવી અને બધાએ ખૂબ ખૂબ સન્માન કરીને બધાને અભિનંદન આપ્યા.
આજ રોજ યોગ પરિવાર ઉપલેટા દ્વારા મારા સન્માનની જે આયોજન કરવામાં આવ્યું છે, આ સન્માન છે સેકન્ડ એશિયન યોગાસન સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં ભારત દેશને રિપ્રેઝેન્ટ કરી અને મેં જે ભારત દેશને સિલ્વર મેડલ અપાયું એ બાબતનું છે. અને ખાસ કરીને આજે ઉપલેટા છે, આ ઉપલેટા મારી કર્મભૂમિ પણ છે અને એ તકે જ્યારે મારું આ સન્માન માનનીય આપણા મંત્રીઓ શ્રી દ્વારા, કેન્દ્રીય મંત્રીશ્રીઓ દ્વારા અને આપણા કેબિનેટ મંત્રી જેવા ઘણા બધા મહાનુભાવો દ્વારા આજે સન્માન મને આપવામાં આવ્યું હતું. અને એ તકે આજ રોજ જે ઉપલેટા ખાતે જે મને આ સન્માન મળ્યું છે, એનો હું યોગ પરિવાર ઉપલેટાનો ખૂબ ખૂબ આભારી છું અને આજીવન ઋણી રહીશ.
હું યોગમાં મેં પીએચડી કરેલું છે અને મારું સ્ટાર્ટિંગ 2006થી થયેલું છે યોગનું. તો હું એ કહું છું કે મને યોગમાં શું, હું યોગમાં ઇન્ટરનેશનલ લેવલ ગોલ્ડ મેડલ છું. ટોટલ મારે યોગમાં 37 મેડલો છે, જેને સ્ટેટ, નેશનલ, ઇન્ટરનેશનલ, ખેલ મહાકુંભ બધામાં જ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલા છે. અને 2012માં હું હોંગકોંગથી ગોલ્ડ સિલ્વર મેડલ લઈને આવેલી છું, ત્યારે મને મોદી સરના હાથે સન્માન થયેલું છે, અત્યારે જે આપણા પીએમ મોદી સર છે એના હાથે. પછી એ પછી 2014-15 પછી માં મારા વિજય રૂપાણી સર, એની પત્ની, એને બધા દ્વારા સન્માન થયેલું છે અને ઘણા બધા મહાનુભાવો દ્વારા બી સન્માન થયેલું છે મારું. અને મને એવોર્ડમાં સરદાર પટેલ એવોર્ડ અને એકલવ્ય જુનિયર એવોર્ડ મળેલા છે. અને 2018માં મલેશિયા ખાતે મિસ વર્લ્ડ યોગિનીનો ખિતાબ મળેલો છે મને. અને આ પછી 2019માં હું બાંગ્લાદેશમાં રમેલી છું, બાંગ્લાદેશમાં, જેમાં મારે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલા છે મેં. Thank you. અને આજે હું ઉપલેટા ખાતે આવેલી છું, જેમાં યોગ પરિવાર દ્વારા મારું સન્માન થવામાં આવેલું છે, જેના દ્વારા હું યોગ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મને આ સન્માનની હકદાર ગણી અને મને સન્માન કરવામાં આવ્યું છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.